નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 17 ડિસેમ્બર 2024ના મંગળવારના રોજ મિત્રો આજની હરાજીનું કામકાજ જૂના વેબ્રિજથી લઈને મિત્રો હાલ નવા વેબ્રિજ તરફ આજે હરાજીનું કામકાજ લેવાનું છે. હાલ લગભગ આજે ટોટલ હરાજીનું કામકાજ લેવાઈ જશે, જેટલી ડુંગળી ભરેલી છે એટલી. અને મિત્રો બહારની સાઈડની વાત કરું, હાઈવે ઉપર તો વાહનો આવી ગયા છે ડુંગળીના ભરેલા. હાલ 1 કિલોમીટર જેટલી અત્યારે જોઈએ તો લાઈન પણ થઈ ગઈ છે, તો તમે પણ લાઈનમાં વાહન રાખી શકો છો. અને હરાજીનું કામકાજ તો હજી ચાલુ નથી થયું. અને બજાર ભાવ વિશે વાત કરું તો બજારમાં ભાઈ કંઈ લાંબો ફેરફાર છે નહીં. 300 રૂપિયાથી લઈને 350, 450 રૂપિયા સુધીનું એવરેજ બજાર છે અને કોઈ સારા માલ હોય તો 500, 600 રૂપિયા સુધીનું વેચાણ થાય છે. તો આવક આજે મિત્રો લગભગ લગભગ થઈ જાય એવું આજે દેખાય છે, કારણ કે વાહનો બહારની સાઈડ આવી ગયા છે, ઘણા વાહનો આવી ગયા છે. કિલોમીટર જેટલી લાઈન થઈ ગઈ છે બંને સાઈડ. તો તમે પણ વાહન તમારું લઈને આવી શકો છો વહેલી તકે. અને આજે જોઈ શકો છો જૂના વેબ્રિજની અહીંયા હરાજીનું કામકાજ શરૂ થવાનું છે અહીંથી. તો હરાજી શરૂ થાય એટલે જાણી લઈ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. આપ જોઈ શકો છો જૂના વેબ્રિજમાં ગોડાઉન સાઈડથી.
હાલો વેતું કરો, હાલો કાંઈ.
હાલ 11 રૂપિયા. 16, 21, 26, 126, 126 રૂપિયા. મુની કરીએ 126 મુની.
ધારી લખો ધારી.
મિત્રો 126 રૂપિયા ભાવ થયો છે. આ ક્વોલિટી છે, ગુલટી છે, 126 રૂપિયા ભાવ થયો છે. આવી
400 રૂપિયા, 410, 20, 30, 35, 40, 38, 440, 50, 60, 460, 70, 80, 471 રૂપિયા વીઘો કે 471 વીઘો, 471.
કેટલા હતા? આ ધારી લખજો ધારી.
ઈગોમાં શું આવ્યું?
મિત્રો 471 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો સાઈઝ વાળો માલ છે ને સારી ક્વોલિટી માલ છે ને કલર વાળો માલ છે. 471 રૂપિયા ભાવ થયો છે.
471.
સોલિડ ક્વોલિટી, 471 રૂપિયા ભાવ થયો છે. કલર વાળો માલ છે ને બગડ વગરનો માલ.
200, 200 200.
તો મિત્રો આના 200 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે, રિટેલ ક્વોલિટી માલ, માલ એવો માલ છે. 200 રૂપિયા ભાવ થયો, જોઈ શકો છો.
આપણે વીરપુર હો. આજનો માલ લેવાનો.
55, 60, 65, 70, 75, રાખું 80, 79,
હે?
100.
180 85.
ઓહો, જાઓ જાઓ દો હાર્દિક ને, હાર્દિક ને જવા દો,
185.
જવા દો એમ કે ના.
181 ખુશબુ કર.
તો મિત્રો 181 રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો ઉગેલું કેટલું. પહેલાં તો તમને એ જ દેખાડતો, આગેથી ઢગલો દેખાતો. બાકી એની અંદર મીડિયમ ક્વોલિટી માલ ને એવું બધું મિક્સમાં છે. 181 રૂપિયા ભાવ થયો છે. બગાડ જોઈ શકો છો, વાયરસ વાળો માલ ને એવું બધું મિક્સમાં છે. બાકી સારી સારી ક્વોલિટી માલ હોતી, એની અંદર ડુંગળી હોતી છે, ઉગી ગઈ છે એટલો જ વાંધો છે. બાકી માલ જોઈ શકો છો, આવો સારો માલ હોતી હોય. 181 રૂપિયા ભાવ થયો.
136 રૂપિયા મળે કાલ. આના 16 21 21 મુની ગઈ ઓલું
એક 121 ને એકના 136, બે ગુલટી છે, બગાડવાળી ને એવી છે.
હાલ 300 3 3 10 20 30 40 50 3 50 નાખું. આ 3 41 3 41 17 કે 3 41 17.
આના 121 રૂપિયા ભાવ થયો છે. ગુલટી આવી છે, જોઈ શકો છો. થોડીક બગાડવાળી ને એવી બધી છે. આના 121, આના 136. આમાં થોડોક બગાડ ને એવું ઓછું દેખાય, થોડીક સાઈઝ થોડીક મોટી ગુલટી કરતા 136. બાકી ઉગેલું ને એવું બધું કસ્તર ને એવું આમાં છે. આને 136 અને આના 341. આ ડુંગળી છે, થોડીક સાઈઝમાં ઝીણા મોટી ને એવી બધી મિક્સમાં છે. મીડિયમ ક્વોલિટી માલ છે, બેતું ને એવું થોડુંક છે મિક્સમાં. 341 રૂપિયા.
300 250 60 70 80 90 310 320. આ ત્રણ 11 રૂપિયા કામ લાગશે. 3 11 કામ 40 ટકા સુપર હાલો. ઊંધા વારવાની સાઈડ રાખો. હાલ એને 250, હાલ 250. ઊંધા જ વારવાના. આમ તમ કરજે નબળો કટો. 250 210 21 31 41 51 61 61 71 81 91. આ બે 301 નાખું. 301
આના 301 રૂપિયા ભાવ થયો, આના 311 રૂપિયા ભાવ થયો. બે દેખાડી દઉં ડુંગળી. તો આના 311 રૂપિયા ભાવ થયો છે. થોડુંક સાઈઝમાં ઝીણા મોટું છે, જોઈ શકો છો તમે. અને ક્વોલિટી તમે જોઈ શકો છો, આ પ્રકારની ક્વોલિટી છે. અને 311 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી ને મીડિયમ ક્વોલિટી બે થોડુંક મિક્સમાં છે. આ પ્રકારનું છે સારી ક્વોલિટી, આવું થોડુંક મીડિયમ ક્વોલિટી માલ હોતે મિક્સમાં છે, પતિ ડેમેજ ને એવું. 311 રૂપિયા ભાવ થયો છે. અને થોડુંક કસ્તર છે એની અંદર. આના 301 રૂપિયા ભાવ થયો છે. આમાં એવી રીતે છે ક્વોલિટી જોઈ શકો છો, કલર વાળો માલ છે અને મોટી સાઈઝ છે થોડીક. બેતું થોડુંક મિક્સમાં છે, ઉગેલું છે. અને મીડિયમ ક્વોલિટીની વાત કરી મિત્રો તો આ પ્રકારનું થોડુંક બગાડવાળું કે એવું બધું મિક્સમાં છે. 311 આવો બગાડ ને એવું બધું મિક્સમાં છે. 311 રૂપિયા ભાવ થયો છે. બાકી ડુંગળીમાં કલર થોડોક છે આમાં અને સાઈઝ છે થોડીક બેતા ઉપર. 311 રૂપિયા, 301 રૂપિયાનો.
હું હજી બીજે નો દે તને ઘરે જ રહેજો. હાલ 300 300 300 300 રૂપિયા, 10, 20, 40, 45, 50, 60, 360, 70, 370, 80, 380, 371, ભગવાન, 371.
તો મિત્રો, 371 રૂપિયા ભાવ થયો છે. થોડુંક સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે ને બેતા જોઈ શકો છો, આ પ્રકારનું બેતું થોડુંક મિક્સમાં છે ને બાકી કસ્તર છે. બાકી ઉગેલું આમાં થોડુંક ઓછું દેખાય, જોઈ શકો છો કે ઉગેલું બહુ નથી દેખાતું. બાકી આ પ્રકારનો માલ થોડોક અંદર મિક્સમાં છે, મીડિયમ ક્વોલિટી. 371 રૂપિયા ભાવ થયો છે ને કોક આવું બગડવાળું છે અંદર મિક્સમાં, વાયરસવાળું. આમાં એટલે બગડ 371 રૂપિયા ભાવ થયો છે. બાકી કસ્તર છે, જોઈ શકો છો, 371 રૂપિયા ભાવ થયો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, અત્યારે હાલ બજાર જોઈએ તો હાવ ડાઉન એવું દેખાય છે, પણ સામે ડુંગળી પણ જોઈએ તો ડુંગળી એવી થઈ ગઈ છે, આવું ગમે ને એવી ડુંગળી થઈ ગઈ છે. એટલે બજાર અત્યારે જોઈએ તો એવરેજ બજાર છે 200 રૂપિયાથી લઈને 350, 400 રૂપિયાનું અત્યારે એવરેજ બજાર છે. અને સારા માલની મિત્રો વાત કરું તો સારા ક્વોલિટી માલ હજી સામે આવેલા નથી. સારા જે બેસ્ટ ક્વોલિટી માલ હોય છે એવા હજી કોઈ સામે આવેલા નથી. તો બીજા ભાગમાં આપણે જાણીશું મિત્રો કે સારી ક્વોલિટીના કેવા ભાવ થઈ છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. અને આવક મિત્રો આજે રાત્રે લગભગ લગભગ થઈ જવાની છે. હાઈવે ઉપર વાહનોની લાઈન થઈ ગઈ છે ને તમારે પણ લાઈનમાં વહેલી તકે ઊભું રહેવું તો ઊભા રહી શકો છો. ધન્યવાદ.